જય માતાજી મિત્રો, ધ્યાન આપજો, જો તમારું ખાતું SBI, PNB, Bank of Baroda, Canara Bank, BOI કે પછી HDFC જેવી કોઈ પણ બેંકમાં છે, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે હવે UPI મારફતે પૈસા મોકલવા પર ચાર્જ લાગશે. હા મિત્રો, RBIના નવા નિયમો પર બેંકોએ પોતાની સર્વિસ ચાર્જ સ્ટ્રક્ચર બદલી નાખ્યો છે. તો ચાલો આજે આ વિડીયોમાં તમને જણાવીએ કયા બેંકમાં કેટલો નવો ચાર્જ લાગશે, કોને છૂટ મળવાની છે અને સૌથી અગત્યનું એ છે કે તમે આ ચાર્જથી કેવી રીતે બચી શકો છો. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. RBIનો નવો નિયમ શું છે? RBIએ 2025માં સ્પષ્ટ કરી દીધું છે કે હવે 0 MDR એટલે કે મર્ચન્ટ ડિસ્કાઉન્ટ રેટ બંધ કરવામાં આવી રહ્યો છે. એટલે કે જે ટ્રાન્ઝેક્શન પહેલાં ફ્રી હતા તેના પર હવે થોડા ચાર્જ લાગશે. ખાસ કરીને UPI અને IMPS પર સ્લેબ મુજબ નવા ચાર્જ વસૂલાશે. બેંક પ્રમાણે આ ચાર્જ અલગ અલગ હોઈ શકે છે. બેંક મુજબ નવા ચાર્જ. હવે ચાલો સમજીએ bank wise structure. State Bank of Indiaની વાત કરીએ તો 2000 સુધીના UPI transaction free રહેવાના છે. 2000થી વધુ પર 2 રૂપિયાથી 5 રૂપિયા સુધીનો ચાર્જ લાગશે. અને IMPSની વાત કરીએ તો 1000 રૂપિયા સુધી ફ્રી રહેવાનું છે. ત્યારબાદ 2 રૂપિયાથી 10 રૂપિયા સુધી તમારા પાસેથી વસૂલવામાં આવશે. પંજાબ નેશનલ બેંકની વાત કરીએ તો રૂપિયા 1000 સુધીના ટ્રાન્ઝેક્શન ફ્રી રહેવાના છે. ત્યારબાદ રૂપિયા 3થી રૂપિયા 10 સુધીના ચાર્જ તમારા પાસેથી લેવામાં આવશે. બેંક ઓફ બરોડાની વાત કરીએ તો 5000 સુધીના IMPS transaction પર રૂપિયા 5 ચૂકવવા પડશે અને 5000થી વધુના જે ટ્રાન્ઝેક્શન હોય છે તેના પર તમારે 10 રૂપિયાથી 15 રૂપિયા સુધીનો ચાર્જ આપવો પડશે. કેનરા બેંકની વાત કરીએ તો સેવિંગ એકાઉન્ટ હોલ્ડરને દર મહિને 5 ફ્રી ટ્રાન્ઝેક્શન આપવામાં આવશે. ત્યારબાદ દરેક ટ્રાન્ઝેક્શન પર રૂપિયા 2થી રૂપિયા 8 સુધીનો ચાર્જ આપવામાં આવશે. બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો UPI ફ્રી રહેવાનું છે અને IMPS પર રૂપિયા 5થી રૂપિયા 15 સુધીનો ચાર્જ લાગશે. HDFC bank private bank છે, તેની વાત કરીએ તો સેવિંગ એકાઉન્ટ હોલ્ડર માટે 5 ફ્રી ટ્રાન્ઝેક્શન આપવામાં આવશે. ત્યારબાદ UPI અને IMPS પર રૂપિયા 3થી રૂપિયા 15 સુધીનો ચાર્જ લગાવવામાં આવશે. કોને છૂટ મળશે તેની વાત કરીએ તો મિત્રો, એક સારા સમાચાર પણ છે. આ નવા નિયમો દરેક પર લાગુ નથી થવાના. Jan Dhan account holder, senior citizen account holder, student account holders અને ગવર્મેન્ટ સબસિડી એકાઉન્ટ હોલ્ડર્સ, આ પ્રકારના ખાતામાં હજુ પણ ફ્રી ટ્રાન્ઝેક્શનની સુવિધા ચાલુ રહેશે. તો મિત્રો, તમારી પાસે આ જે એકાઉન્ટ હોલ્ડર છે તે લોકોને કોઈ પણ ચાર્જ લાગશે નહીં.
ચાર્જ કેવી રીતે તમે બચાવી શકો છો તેની વાત કરીએ તો હવે મોટો સવાલ એ છે કે જો બધે જ ચાર્જ લાગશે તો આપણે શું કરી શકીશું? પહેલું, RuPay credit card on UPI. ઘણી બેંકો આ ફ્રી રાખે છે. ભીમ યુપીઆઈ એપ નાના એમાઉન્ટ સુધી ઝીરો ચાર્જ આપે છે. એનઈએફટી ટ્રાન્સફર, ઘણા બેંકોમાં આ ફ્રી હોય છે. જનધન એકાઉન્ટ અને બેઝિક સેવિંગ એકાઉન્ટ ખોલાવવાથી ફ્રી ટ્રાન્ઝેક્શન મળે છે. ટ્રાન્ઝેક્શન લિમિટ નાની રાખો, જેથી ફ્રી સ્લેબમાં તમારું ટ્રાન્ઝેક્શન થઈ જાય. શું આ ડિસિઝન સાચો છે? મિત્રો, સરકાર અને આરબીઆઈનું કહેવું છે કે યુપીઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચલાવવા બેંકોને ખર્ચ લાગે છે, એટલા માટે નાના ચાર્જ લગાવીને વ્યવસ્થા વધુ સસ્ટેનેબલ બનાવી શકાશે. એટલે કે સામાન્ય લોકો પર વધારે ભાર ન પડે, પરંતુ બેંકોને પણ સહારો મળે એ માટે આ નવો નિયમ લાગુ કરાયો છે. તો મિત્રો, હવે સ્પષ્ટ છે કે યુપીઆઈ અને આઈએમપીએસ 2025માં 100% ફ્રી નથી રહેવાનું, પણ જો તમે સાચી રીતે અપનાવો તો આ ચાર્જથી તમે બચી શકો છો. આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ સતર્ક થઈ જાય. અને બેન્કિંગ, ફાઇનાન્સ અને ગવર્મેન્ટ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. ધન્યવાદ.